દુષ્કર્મ આચરનાર આરોપીઓ મૂળ ઉત્તર પ્રદેશના અને દસ વર્ષથી તાંદલજા ખાતે રહેતા હોવાનું સામે આવ્યું છે જેમાં સત્યાવીસ વર્ષીય મુન્ના અબ્બાસ વણજારા છત્તીસ વર્ષીય મમતાઝ અલ્તાફ ઉર્ફે સુબેદાર વણજારા છવ્વીસ વર્ષીય શાહરૂખ કિસ્મત અલી વણજારા વડોદરામાં કન્સ્ટ્રકશન સાઇટ પર કામ કરતા હોવાનું તેમજ અન્ય બે આરોપીઓ જે અન્ય બાઇક પર સવાર હતા તેઓ પણ મૂળ યુપીના સૈફ અલી વણજારા અને અજમલ સત્તાર વણજારાની ધરપકડ કરી બાઇકને ડિટેઇન કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે દુષ્કર્મ વડોદરા ગ્રામ્ય વિસ્તારમાં બન્યો હોય ત્યારે આગળની તપાસ વડોદરા ગ્રામ્ય પોલીસને સોંપવામાં આવશે તેવી માહિતી પણ અપાઈ હતી

ਬੇ ਜਣਾ ਨੇ ਨਾ ਮੋਟਰਸਾਈਕਲ ਨੇ ਆਈਡੈਂਟੀਫਾਈ ਕਰਵਾ ਮਾ ਪੁਲਿਸ ਨੇ ਸਫਲਤਾ ਮਿਲੀ ਹੈ ਅੱਜ ਦੀ ਤਾਰੀਖ ਤੇ ਆਪਣੀ ਤਾਰੀਖ ਆਪਣਾ ਕਸਟਡੀ ਮਾ ਮੁੰਨਾ ਅਬਾਸ ਬੰਜਾਰਾ ਸਤਤ 27 ਵਰਸਾਂ ਦੀ ਉਮਰ ਵਾਲਾ ਹੈ ਆਪਣਾ ਕਾਂਦਾਜਾ ਉਰਗਰਾ ਸ਼ਹਿਰ ਮਾ ਰਹੇ ਹੈ ਮੂਲ ਉੱਤਰ ਪ੍ਰਦੇਸ਼ ਨਾ ਵਾਸੀ ਹੈ ਇਹ ਜਿਹੜੇ ਮੰਤਾਜ ਪੁਰਤੇ ਅਫਤਾਬ ਸੁਬੇਦਾਰ ਆਪਣ ਮੰਜਾ ਰਹੇ ਹੈ કે નંબર 1 ના ક્યુ સાથે એના સંબંધ દર્શાવે છે રિલેટિવ છે આ પર મૂળ ઉત્તર પ્રદેશના અને ત્રીજો આરોપી સારુક્ષિતલી આ પણ ઉત્તર પ્રદેશ આરોગ્ય વર્ષ પહેલા ઉદ્રોમાં

એન્હાન્સ ફોટોગ્રાફ મેળવીને અમે આરોપીઓને ઓળખવાનો પ્રયાસ થઈ સાથે સાથે આરોપીઓ દ્વારા વાપરવામાં આવેલ મોટરસાઇકલનું પણ રજીસ્ટ્રેશન નંબર અને ડિસ્ક્રિપ્શન આધારે આને પણ અમને આઈડેન્ટિફાઈ કરવામાં સફળ થયા તો મોટરસાઇકલ મોબાઈલ ફોન ડિટેલ સાહેદો દ્વારા આપેલ વર્ણન સર આરોપી પૂછપરછમાં જે મોબાઈલ લઈ ગયા છે વિક્ટિમ નું એના પાછળનું કારણ શું છે સર એમાં અત્યારે

રેન્જના આઈજીપી સાહેબ પણ મારા સાથે જ છે એસપી વડોદરા ગ્રામ્ય પણ આપણા સાથે છે તો એમનો આખા ટીમ નેક્સ્ટ ફ્યુ અવર્સ માટે બે દિવસોમાં આ સમગ્ર ઘટના અંગે વિશેષ તપાસ હશે અને વખતો વખત તપાસમાં બહાર નીકળતા છે અને સજીવ પ્રગતિ અંગે આપને પણ જાણકારી આપશે મીડિયાના માધ્યમથી જાહેર જનતાને આપણે કહેવા માંગીએ છીએ કે નવરાત્રી દરમિયાન શહેરમાં અને સમગ્ર જિલ્લામાં